ઇટવાડનું સખી મંડળની બહેનો દ્વારા ગાયના છાણમાંથી કોડિયા અને બનાવી રોજગારી મેળવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અનેક યોજનાઓ કાર્યરત છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ડે એનઆરએલએમ એ પણ એ જ દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે, જેનો હેતુ ગ્રામીણ ગરીબ મહિલાઓને સશક્ત બનાવવાનો અને તેમને સ્વરોજગાર તરફ દોરી જવાનો છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ઈટવાડ ગામમાં ડે એનઆરએલએમ યોજના અંતર્ગત શ્રી ગણેશ સખી મંડળની રચના કરવામાં આવી હતી. આ મંડળને રૂપિયા 30,000ની રિવોલ્વિંગ ફંડ સહાય અને બેંક મારફતે રૂપિયા 1.50 લાખની લોન પ્રાપ્ત થઈ છે. આ સહાયથી બહેનો પોતાનો વ્યવસાય શરૂ કરી વોકલ ફોર લોકલની વિચારધારાને જીવંત બનાવી રહી છે. મંડળના સભ્યોએ દર મહિને રૂપિયા 100ની બચત કરીને આ યોજના હેઠળ ધિરાણ મેળવ્યું છે. આજે ઇટવાડ ગામની મહિલાઓ ગાયના છાણમાંથી ધૂપ અને કોડિયા બનાવી રોજગાર મેળવી રહી છે. ગાયના છાણમાં દેશી ગાયનું ઘી, કપૂર, કાળા અને સફેદ તલ જેવા જવ પ્રાકૃતિક ઘટકો મેળવી બનાવેલા આ કોડિયા ઘરેલું અને પર્યાવરણ મિત્ર છે. આ કોડિયા બળતા હાનિકારક ધુમાડો ઉત્પન્ન કરતા નથી, પરંતુ વાતાવરણ શુદ્ધ રાખે છે અને શરીર માટે પણ લાભદાયક છે. શ્રી ગણેશ સખી મંડળની સભ્યા શ્રીમતી જયરાજબેન રાઠોડ જણાવે છે કે છેલ્લા એક વર્ષથી આ બહેનો ગાયના છાણમાંથી ધૂપ અને કોડિયા બનાવી રહી છે. સાદા કોડિયાનો ભાવ રૂપિયા 50, જ્યારે વિશિષ્ટ મિશ્રણથી બનેલા કોડિયાનો ભાવ રૂપિયા 80 છે. હાલમાં અનેક ગામોમાંથી ઓર્ડર મેળવી રહ્યા છે, જેનાથી મંડળની બહેનોને સતત આવકનો સ્ત્રોત મળી રહ્યો છે અને તેમની આત્મનિર્ભરતા વધી રહી છે. ડેસરના ક્લસ્ટર કોઓર્ડિનેટર શ્રીમતી ભાવના, જે છેલ્લા 5 વર્ષથી ડે એનઆરએલએમ સાથે જોડાયેલા છે, જેઓ જણાવે છે કે વર્ષ 2019થી સખી મંડળોને તાલીમ આપી રહ્યા છે. ઇટવાડ ગામના 10 સખી મંડળોને તેમણે માર્ગદર્શન આપ્યું છે, જેમાં મહિલાઓને યોજના વિશે જાણકારી આપી, લોન પ્રક્રિયા સમજાવી અને ઘરેલું સંસાધનો વડે આવક વધારવાના ઉપાયો શીખવ્યા. આ રીતે ડેસર તાલુકાના ઇટવાડ ગામની બહેનો સરકારે શરૂ કરેલી યોજનાનો લાભ લઈને માત્ર પોતાના પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવી રહી છે, પરંતુ વોકલ ફોર લોકલ અભિયાનને પણ ગામડાના ખૂણે ખૂણે પહોંચાડી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સહકારથી ડે એનઆરએલએમ જેવી યોજનાઓ ગુજરાતની ગ્રામીણ મહિલાઓને સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવી રહી છે. જ્યાં મહેનત, કુશળતા અને સંકલ્પ છે, ત્યાં સફળતાનો માર્ગ ચોક્કસ ખુલ્લો છે.
ઇટવાડ ગામ છે. અમારું સખી મંડળ ગણેશ મંડળ છે. અમે 6 મહિનાથી આ સખી મંડળમાં જોડાયા છે અને એમાંથી લોન લઈને અમે આ બધું કાર્યવાહી ચાલુ કરી હતી. અને અમે બહુ પહેલા અમે આ કામ કરતા હતા જ અમે. અને આવી રીતના ગાયનું છાણથી આવી રીતના જે સામગ્રી છે, ગુગર, આપણે જે જવ, તલ અને કપૂર બધું નાખીને અમે આવી રીતના એ કરીએ છીએ. અને જો સાદું ઓર્ડર મળે છે તો પછી અમે સાદા રીતના 50 રૂપિયા કિલો ભાવ જાય છે અને આ અમારે 80 રૂપિયા ભાવ જાય છે કિલો બાજુના ગામમાંથી.
કેટલા ટાઈમથી બનાવો છો?
આમ તો વરસ જેવું થયું, પણ આ બહાર અમે બનાવતા તો વરસ પહેલાથી, પણ આ તો બહાર ગયું અમારું 6, 7, 8 મહિનાથી બહાર જાય છે. પ્રોડક્ટ બહાર કરીએ છીએ, બધા ઓર્ડર આપે છે એ પ્રમાણે કરીએ છીએ.
તો આને બનાવતા કેટલો ટાઈમ લાગે છે?
લાગે તો ખરો જ ને. આમ સુકાવતા પહેલા તો કમસે કમ અઠવાડિયું તો ખરું છે. આ બા છે, એમને અમને શીખવાડ્યું કે આવી રીતના તમે કરો તો સારું રહે. એમને બધું સામગ્રી નાખવાનું, બધું કરવાનું અમને શીખવાડ્યું અમને.
માર્કેટમાં જાય ને ખાલી છાણનો એકલા લાવતા હતા. પછી એમ કે આપણે અલગ અલગ નાખવું તો પછી બધી સામગ્રી એ કરીએ તો આપણે બધી લેવું ના પડે, એટલે એ રીતે આ બાદ ઘેર બનાવ્યા.
અમને પેલા અમને ઘેર બનાવીને અમે લોકોએ પછી એ કર્યું.
આનાથી શું ફાયદો થાય છે?
આનાથી વાતાવરણની શુદ્ધિ માટે અને
આપણા શ્વાસમાં જાય તે પણ સારું છે.
એના માટે આ શ્વાસમાં જાય તે પણ સારું છે અને પેલું વાતાવરણ શુદ્ધિ માટે મળી છે અમને. અને આ લોન મળી છે, પણ અમે આ જ કામ માટે, ઘર કામ આવું બધું મટીરિયલ લાવવા માટે, બસ એ માટે અમે ઉપયોગ કર્યો છે લોન માટે. અમે લોકોએ પહેલા લોન લીધી અને અમે 100-100 રૂપિયા પેલું બચત કરીને પહેલા અમે સખી મંડળ એ રીતના એ કર્યું. પછી અમને લોન આપી, લોનની લોન મળી અને એનું અમારે આ બધું પ્રવૃત્તિ અમે ચાલુ કરી. એના 10 બહેનો વચ્ચે કોડિયાનું, છાણાનું પ્રવૃત્તિ આ બધી આવી રીતના અમે ચાલુ કરી.
એનાથી વાતાવરણ
એનાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને લાકડાની બચત થાય છે, બધી વાતે.
અને તમને બધાને પણ રોજગારી
રોજગારી બધાને મળી જાય છે એમ. પેલું કોઈની પાસે એમ પૈસા માંગવા એના કરતા જાતે કમાઈએ છે તો સારું રહે.
મારું નામ ભોઈ ભાવનાબેન હિતેશ કુમાર છે. હું ડેસર તાલુકામાં ડેસર ક્લસ્ટરમાં ક્લસ્ટર કોર્ડિનેટર કામગીરી કરું છું. છેલ્લા 5 વર્ષથી જોડાયેલી છું ડીએનઆરએલમાં. મારું પણ પહેલા હું સખી 2019માં મંડળમાં જ જોડાઈ હતી સભ્ય તરીકે. ત્યારબાદ મને પણ તાલીમ મળી. તાલીમ મળ્યા બાદ મને જોબ મળી અને ત્યારબાદ મેં બીજા ગામમાં પણ ફિલ્ડમાં જઈ જઈને સખી મંડળ ઊભા કર્યા. અને અત્યારે આ ઇટવાડ ગામમાં હાલમાં 10 મંડળો છે. તેમને ઘણા બધા લાભો અપાયા છે. મંડળમાં જોડાયા પછી બહેનોને, જે બહેનો પગ પર ઊભી ન રહેતી હતી તેમને લાભ નતા મળે, એ બધા જ અપાયા છે. અને અમુક બહેનો પણ એવી બી હતી, એમને બેંકમાં જઈને કઈ રીતના કામ કરવું, શું કરવું, કશો બી ખ્યાલ નતો આવતો. એ બધું જ બહેનોને શીખવા મળ્યું છે. રોજગારી કઈ રીતના મેળવવી એ પણ શીખવા મળ્યું છે. અને અત્યારે હાલમાં આ મંડળ છે શ્રી ગણેશ સખી મંડળ, તે બહેનો પણ અત્યાર સુધી કંઈક કામ નથી કરતી, પણ એમને એક સજેસ્ટ કરી મેં કે તમે ચાલો, તમારા ઘરે ગાય છે તો ગાયના છાણમાંથી તમે કંઈક એનો ઉપયોગ કરો અને કંઈ બી બનાવટ કરો. તો એ બહેનોએ પછી એમના બાએ સાથ સહકાર આપ્યો અને એને કોડિયા અને છાણમાં બનાવતા શીખવાડ્યું, ધૂપ બનાવતા, કે જે અત્યારે આપણે વેચાતું ધૂપ લાવીએ છીએ એના કરતા ગાયનું છાણ બી ઉપયોગમાં અને એની અંદર જે બધા સામગ્રી ઉપે છે એનાથી વાતાવરણ શુદ્ધ થાય, લાકડાનો બી બચત થાય અને બહેનોને શ્વાસોશ્વાસની જે બીમારી લાગુ પડે છે એ પણ ના પડે. ને એવી જ રીતે હું હજુ બીજા ગામમાં બી કોશિશ કરું છું કે બીજી જે બહેનો બાકી રહી છે એમને બી પગ પર ઊભા રહે એ રીતના, અને એના માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.